હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી SKY Skill Tech YouTube ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે એક જોરદાર વિષય લઈને આવ્યો છું. જેમ કે આપણે પાવર પોઈન્ટનો પ્રોગ્રામ શીખી ગયા માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર, તો પાવર પોઈન્ટની અંદર આપણે પીપીટી બનાવતા શીખ્યા. પણ પીપીટી બનાવવી સરળ જ છે મિત્રો. એઆઈથી કઈ રીતે તમારા પીપીટી બનાવી, તમારા જોડે ટોપિક હોય ને ટોપિક ઉપરથી તમારે પીપીટી બનાવવી હોય તો કઈ રીતે પીપીટી બનાવી, તો એના માટે આપણે ગૂગલ ઉપર આવી જઈશું. તો હું સૌથી પહેલા તો ગૂગલ ઉપર આવી જાઉં. એના પહેલા તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર પણ કરી દો મિત્રો. હવે ગૂગલની અંદર આપણે ગૂગલ ક્રોમમાં હું અહીંયા સર્ચ કરીશ કે gamma dot app, gamma dot app આ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરીને એન્ટર પ્રેસ કરી દઈશું એટલે ગામા ડોટ એપની અહીંયા વેબસાઇટ ખુલી જશે. જો તમે ગામા ડોટ એપ ઉપર નવા હોય તો જીમેલ આઈડીથી તમારે એની અંદર લોગિન કરી દેવાનું રહેશે. એની અંદર ફ્રી તમને કન્ટેન્ટ મળી જવાનો છે. હવે તમારે કોઈ પણ સબ્જેક્ટ ઉપર પીપીટી બનાવવી હોય તો શું કરવાનું છે મિત્રો, તો અહીંયા ગૂગલથી લોગિન કર્યા પછી આપણે જનરેટ ઉપર ક્લિક કરીશું. જનરેટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે જેના વિશે પીપીટી બનાવવાની હોય એનું અહીંયા તમારા ટાઇટલ, તમારો જે વિષય હોય, જે ટોપિક હોય એ ટાઇટલનો તમારે અહીંયા ટોપિક લખી દેવાનો છે. જેમ કે મારે COMPUTER વિશે અથવા તો my computer વિશે પીપીટી ક્રિએટ કરવી હોય તો હું શું લખી દઉં, COMPUTER અથવા તો લખી દઉં my computer. My કોમ્પ્યુટરની અંદર પણ મારે કોઈ પર્ટિક્યુલર ટોપિક વિશે બનાવવી હોય તો હું ટોપિક પણ લખી શકું છું. અહીંયા મારે બનાવવી છે હાર્ડવેર અથવા તો સોફ્ટવેર, તો હું અહીંયા હાર્ડવેર હાર્ડવેર એકલું લખી દીધું અને અહીંયા જનરેટ આઉટલાઇન ઉપર ક્લિક કરી દઉં તો હાર્ડવેર વિશેની તમામ માહિતી મને A I through, artificial intelligence through તમને અહીંયા ક્રિએટ કરીને આપશે. થોડું વેઇટ કરશો એટલે દરેકના હાર્ડવેરના દરેક કન્ટેન્ટ તમને અહીંયા લખાઈને જોવા મળી જશે. તો હાર્ડવેર વિશે તમને અહીંયા જોવા જોઈ રહ્યા છો એ પ્રમાણે દરેકના કન્ટેન્ટ તમે અહીંયા જોઈ લીધા. હવે ટોટલ દસ સ્લાઇડ બનશે જે ફ્રીમાં, અને જો તમારે દસથી વધારે સ્લાઇડ બનાવવી હોય તો તમારે શું કરવાનું રહેશે, એના માટે આપણે અહીંયાથી એડ કાર્ડ તમારે પ્રીમિયમ વર્ઝન સિલેક્ટ કરવાનું રહેશે. તો હું અહીંયા COMPUTER હાર્ડવેર લખી દઉં, જનરેટ આઉટલાઇન ઉપર ક્લિક કરી દીધું. ફરીથી તમે નીચે સ્ક્રોલ થવા દેશો એટલે COMPUTER હાર્ડવેર વિશેની ટોટલી માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. What is કમ્પ્યુટરથી લઈ સોરી what is હાર્ડવેરથી લઈને દરેક માહિતી તમને અહીંયા જનરેટ કરીને આપી દેશે એઆઈ. હવે તમારે એની થીમ કઈ રાખવી તો અહીંયા તમને અલગ અલગ પ્રકારની થીમ જોવા મળી રહેશે, જેમાં તમારે આમાંથી કોઈ થીમ ના ગમતી હોય તો વ્યૂ મોર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણી બધી બીજી થીમ્સ જોવા મળશે જે તમારા બેકગ્રાઉન્ડની અંદર રાખવી હોય. જેમ કે આની અંદરથી હું કોઈ પણ એક થીમને સિલેક્ટ કરી અને એપ્લાય કરી દઉં છું, જેથી તમને અહીંયા જોવા મળે. મેં આ થીમને એપ્લાય કરી દીધી, સિલેક્ટ થીમ કરી દઈશું. હવે હું આને શું કરી દઉં તો જનરેટ ઉપર ક્લિક કરું તો થોડી જ વારની અંદર આપણી પીપીટી સ્ટેપ બાય સ્ટેપ એક એક સ્લાઇડ ક્રિએટ કરીને આપી દેશે. થોડું વેઇટ કરવું પડશે એટલે તમારી પીપીટી જનરેટ થઈ જશે. જુઓ, એઆઈ કેવું ટાઈપ કરી રહ્યું છે, બરાબર? પિક્ચર્સ પણ એઆઈ બેઝ આવી જશે. તમારે આ રીતના સીપીયુનું પિક્ચર બતાવે છે તમને અહીંયા, બરોબર? તો દરેક સ્લાઇડ આ રીતે તમને જનરેટ થઈને જોવા મળી જવાની છે મિત્રો. હવે તમને એમ થાય કે પીપીટી તો બનાવી દીધી, હવે આને તમારે ડાઉનલોડ કઈ રીતે કરવી, ડાઉનલોડ કર્યા પછી એની અંદર બીજી સ્લાઇડને બધું એડિટિંગ કઈ રીતે કરવું, તો એના માટે વિડીયોના એન્ડ સુધી બન્યા રહો મારી સાથે, એટલે તમને બધી માહિતી વિશે ખ્યાલ આવી જશે. તો ચલો, આપણી બધી સ્લાઇડો ટોટલ દસ સ્લાઇડો ફ્રી ઓફ કોસ્ટ તમને ગામા ડોટ એપ પર મળી જવાની છે. દરેક કોઈ પણ ટોપિક હોય એ પણ ફ્રી ઓફ કોસ્ટ, તમારે કોઈ પણ પ્રીમિયમ કે એવું કંઈ પરચેસ કરવાની જરૂર નથી, બરોબર મિત્રો? દસે દસ સ્લાઇડ રેડી થઈ જશે એટલે હવે આપણે શું કરીશું, જો આ માહિતીમાં આપણે ચેન્જીસ કરવો હોય તો પણ કરીશું અને આની અંદર પણ એડિટ કરવું હોય તો એડિટ પણ કરીશું, નવી સ્લાઇડ એડ કરવી હોય તો નવી સ્લાઇડ પણ એડ કરીશું. હવે હું અહીંયાથી પ્રેઝન્ટ બતાવ્યું છે, અહીંયા તમે જોશો એટલે અહીંયાથી તમને એક ઓપ્શન આપેલો છે, ફૂલ સ્ક્રીનમાં જોવું છે કે શું કરવું છે. એના પછી અહીંયા તમને થ્રી ડોટ ઉપર જશો એટલે એના વિશેની બીજી માહિતી તમને જોવા મળે, ફેવરેટ કરવું છે, શું કરવું છે. એના સિવાય અહીંયા તમારે સીસી નો ઓપ્શન આપેલો છે, એના સિવાય અહીંયા તમને શેરનો પણ ઓપ્શન આપેલો છે. તો શેરના ઓપ્શન ઉપર આપણે જતા રહીએ. શેરના ઓપ્શન ઉપર તમારે કોઈ શેર કરવું હોય તો, નહીં તો શેર અથવા તો એક્સપોર્ટ, એક્સપોર્ટ કરાવવું છે આપણે તો એક્સપોર્ટ કરાવીશું. એક્સપોર્ટ કર્યા પછી આપણે પીપી પીડીએફની અંદર જોવે છે, પીપીટીમાં જોવે છે. તમારે પીપીટીની અંદર જ જોતું હોય એનું એક્સટેન્શન ફાઇલનું, તો અહીંયાથી હું ક્લિક કરે એટલે પીપીટીની અંદર કન્વર્ટ કરીને તમને ડાઉનલોડ કરવાનું મૂકી દેશે. હવે હું અહીંયાથી શું કરું છું, ત્યાં ક્લિક કરી દીધેલી છે એટલે અહીંયા તમને પીપીટી ડાઉનલોડ થઈને આવી જશે. તો આપણી પીપીટી રેડી થઈ ગઈ છે, તમે એને ડાઉનલોડ કરેલી જોઈ શકો. ક્લિક ટુ ડાઉનલોડ એટલે અહીંયાથી ડાઉનલોડ થઈ જશે, બરોબર મિત્રો? ચલો, તો તમે અહીંયા જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીંયા મારી પીપીટી ડાઉનલોડ થઈને આવી ગઈ હશે મારા ફોલ્ડરની અંદર. તો ચલો, હું અહીંયા ડાઉનલોડના ફોલ્ડરમાં જોઉં તો અન્ડરસ્ટેન્ડ નામ આપેલું છે, બરાબર? એના હું ડબલ ક્લિક કરીને ઓપન કરી દઉં છું. ઓપન કરશો એટલે આપણા પાવર પોઈન્ટના પ્રોગ્રામની અંદર એ પીપીટી ઓપન થઈ જશે. અહીંયાથી અનેબલ કરી દઈએ એટલે આપણે એની અંદર એડિટિંગ કરી શકીએ. તો અહીંયા આપણે જે ગામા ડોટ એપ વેબસાઇટ ઉપરથી જે પીપીટી ક્રિએટ કરી એ પીપીટી આપણી બનીને તૈયાર થઈ ચૂકી છે. ઓકે મિત્રો, તો કેવી લાગી માહિતી મિત્રો? જસ્ટ વિધિન બેથી પાંચ મિનિટની અંદર તમારા કોઈ પણ ટોપિક વિશેની પીપીટી ક્રિએટ કરવી હોય તો તમે ગૂગલની અંદર જઈને એઆઈ થ્રુ ક્રિએટ કરી શકો છો. આવી જ માહિતી શીખવા માટે મિત્રો અમારી ચેનલ સ્કાય સ્કિલ ટેકને સબસ્ક્રાઈબ કરી લો અને શેર પણ કરો. ઓકે મિત્રો, thank you, ધન્યવાદ.